આગળ વાત કરીએ કચ્છની બહુચર્ચિત સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ નીતા ચૌધરી વિશે. આ મામલે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ નીતા ચૌધરી એટીએસે તેની ધરપકડ કરી લીધી છે. લીંબડી નજીકના ગામથી ફરાર નીતા ચૌધરીની ધરપકડ કરાઈ છે. નીતા ચૌધરી આરોપી બુટલેગરની સાસરીમાં છુપાઈ હતી. જામીન પર રહેલી નીતા ચૌધરીના સેશન્સ કોર્ટે જામીન નામંજૂર કરી જેલ હવાલે કરવાનો હુકમ કરતા જ નીતા ફરાર થઈ ગઈ હતી. જોકે હવે એટીએસને મળેલી ચોક્કસ બાતમીના આધારે નીતા ચૌધરીને સુરેન્દ્રનગર પંથકમાં લીંબડી નજીકના ગામથી આરોપી બુટલેગરના સગાના ત્યાંથી ઝડપી પાડવામાં આવ્યું છે. ગુજરાત એટીએસે ફરાર નીતા ચૌધરીને ઝડપી લીધી છે, ત્યારે તેમના ફોટા અને વિડીયો સામે આવ્યા છે, જેમાં તેમને ધરપકડ અને પોતે કરેલા ગુનાનો કોઈ રંજ ન હોય તેમ વર્તાઈ રહ્યું છે. તો તે હવે હળવું હસતી પણ જોવા મળી રહી છે. અગાઉ પણ જ્યારે નીતા ચૌધરી અને બુટલેગર યુવરાજસિંહ જાડેજાને ઝડપી પાડ્યા હતા, ત્યારે મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા, ત્યારે પણ નીતા ચૌધરીના ચહેરા પર જરા પણ ચિંતાના નિશાન દેખાતા ન હતા. એટલું જ નહીં, મીડિયાના કેમેરા સામે નીતા ચૌધરી મલકાતી નજરે પડી હતી. સૂત્રો જણાવી રહ્યા છે કે પોલીસ લોકઅપમાં પણ નીતા ચૌધરીને કોઈ અફસોસ ન હોય એમ વર્તી રહી હતી. એટલે મક્કમ મનોબળ પાછળના કારણો શું હોઈ શકે એ બાબતે તપાસમાં જોડાયેલા અધિકારીઓના મનમાં પણ ઘણા સવાલ ઉઠ્યા છે. તો.